એક કલાક અને પિસ્તાલીસ મિનિટ થઈ છે. એક કલાક ને પિસ્તાલીસ મિનિટમાં આપણે સો કિલોમીટર કાપ્યા છે. આટલેથી રાજસ્થાનની હદ પૂરી થાય અને ગુજરાત ચાલુ થાય છે. તો ચલો મિત્રો, આપણે ભારતમાલા રોડ ઉપર ચડી ગયા છે અને આવો કંઈક છે ભારતમાલા એક્સપ્રેસ રોડ. જુઓ, તો રાજસ્થાનથી ગુજરાત જવાનું છે આપણે, જામનગર, અમૃતસર, સાંચોર. તો ચલો આપણે જવાનું છે આ સાઈડ. હેલો મિત્રો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગમાં. તો મિત્રો, સવારના સાત વાગ્યા છે અને આપણો બ્લોગ અહીંથી ચાલુ થાય છે. આજે રાજસ્થાનમાં છે આપણે હાલમાં. તો રાજસ્થાનથી ગુજરાત જવાનું છે આપણે અને અમે દેખાય છે six line road, Bharatmala express. તો અહીંથી આપણે ભારતમાલા રોડ ઉપર ચડવાનું છે. તો બ્લોગ લાસ્ટ સુધી જોતા રહેજો. હાચોરમાં છે આપણે, હાચોરમાં હાલમાં, ને આપણે જવાનું છે ગુજરાત. તો જોવો કેટલો ટાઈમ લાગે છે અને ભારતમાલા રોડ કેવો છે, કેટલા સુધી ચાલુ છે, ચાકને ઉતરવાનું ચડવાનું બધું જ આ બ્લોગમાં જોવા મળશે. તો બ્લોગ જોતા રહેજો લાસ્ટ સુધી. ભારતમાલાના ટોલ નાકા ચાલુ થયા છે કે નથી થયા એ પણ બધું બતાવીશ. જામનગર, અમૃતસર, સાંચોર. તો ચલો આપણે જવાનું છે આ સાઈડ. ટોલ નાકો આવે છે આગળ, જુઓ.
તો આપણે મિત્રો ફાસ્ટેગમાં રિચાર્જ હતું એટલે બેરિયર ઉપડી ગયું છે, જુઓ ને આપણે નીકળી ગયા છે ટોલ નાકેથી. ને ભારતમાલાના બધા ટોલ નાકા ચાલુ થઈ ગયા છે ટેક્સ. પહેલાં થોડા દિવસ હતા ફ્રીમાં. અને થરાદ બાજુથી આવતા હોય તો અહીંથી ભારતમાલા રોડ બંધ છે, જુઓ આટલેથી સાંચોર ઉતરવું પડે, આટલેથી આગળ બંધ છે. અને સાંચોરથી આ બાજુ જવું હોય તો ચાલુ છે. તો ચલો મિત્રો, આપણે ભારતમાલા રોડ ઉપર ચડી ગયા છે અને આવો કંઈક છે ભારતમાલા એક્સપ્રેસ રોડ, જુઓ. ચાલો તો મિત્રો વધીએ આગળ. થરાદ ઓગણચાલીસ કિલોમીટર બતાવે છે અહીંથી. આપણે આ રોડ ઉપર લગભગ સો કિલોમીટર જેવું ચાલવાનું છે. તો જુઓ સાત વાગ્યા છે, આપણે કેટલા વાગે સો કિલોમીટર કપાય છે, કેટલો ટાઈમ લાગે છે, એટલે ખબર પડે કે ભારતમાલા રોડ ઉપર ગાડી કેવી ચાલે છે. ચાલો તો હવે મળીએ આગળ. તો મિત્રો આટલેથી રાજસ્થાનની હદ પૂરી થાય છે અને ગુજરાત ચાલુ થાય છે. આગળ ચેક પોસ્ટ આવે છે, જુઓ. તો આપણે એન્ટર કરી ગયા છે ગુજરાતમાં, જુઓ. રાજસ્થાન છોડી દીધું અને ગુજરાતમાં આવી ગયા છે.
જામનગર ત્રણસો એંસી, સામખિયાળી બસો છપ્પન ને સાંતલપુર એકસો ચોવીસ. તો આ ભારતમાલા રોડ મિત્રો સાંતલપુર પૂરો થાય છે અને અહીંયાથી પાછો જૂનો જે રોડ હતો ફોર લાઇન એ નવો બનેલો સિક્સ લાઇન. ભારતમાલા જે છે એ સાંતલપુર પૂરો થાય છે. આ એક ટોલ નાકું અહીંયા મેલેલું છે, જો આ પણ સાંચોરથી આવતા વાહનો માટે છે. અહીંયાથી સાંચોર જવું હોય તો જઈ શકાય. જો એક આ પણ ટોલ નાકું છે અહીંયા. તો મિત્રો વાગ્યા છે સાત વાગીને ચાલીસ મિનિટ થઈ છે ને થરાદ પહોંચ્યા છે આપણે. જો આ થરાદ ઉતરવા માટેનું ટોલ નાકું આવે છે. આપણે ભારતમાલા ચડ્યા એ ટાઈમે સાત હા સાત વાગે ચડ્યા હતા ને થરાદ ચાલીસ કિલોમીટર હતું, તો ચાલીસ મિનિટ થઈ છે આપણને. ચાલીસ મિનિટમાં ચાલીસ કિલોમીટર, તો તમે અંદાજ લગાવી શકો છો કે પાંચસો કિલોમીટર કાપવા આ રોડ ઉપર તો કેટલો ટાઈમ લાગે. થરાદ જવું હોય તો અહીંયાથી ઉતરાય, આપણે ઉતરવાનું નથી, આપણે સીધા જવાનું છે. આપણે હજી સાઠ કિલોમીટર કાપવાના છે. આ બાજુ થરાદની બજાર દેખાય છે, જુઓ. ને અહીંયા મિત્રો રી સ્ટેન્ડ સર્વિસ એરિયા આપેલો છે, એટલે કે તમારે કોઈ જમવું હોય, આરામ કરવો હોય, રાતના સમયમાં ગાડી ના ચલાવી શકતા હોય, ગાડી ચાલે એમ ના હોય તો અહીંયા તમે ગાડી પાર્ક કરીને આરામ કરી શકો છો. તમારી ગાડીમાં કોઈ ખરાબી થઈ હોય, ગાડી બગડી હોય તો અહીંયા તમે આરામ કરી શકો છો. આ ટાઈપથી કંઈક બનાવેલું છે, જુઓ.
થરાદ ઉતરવા માટેનું આ બીજું ટોલ નાકું બનાવેલું છે, જુઓ, ડીસા થરાદ. થરાદમાં ચડવા ઉતરવા માટે પણ બે ટોલ નાકા છે, બે જગ્યાએથી ચડી શકો છો. આ ડીસાવાળો રોડ છે. ચલો તો હવે આપણે થરાદ પાસ કરી લીધું છે. ચાલીસ મિનિટ થઈ છે, તો જુઓ હવે કેટલો ટાઈમ લાગે છે આગળ પહોંચતા. તો આપણે હવે પચીસ કિલોમીટર કાપવાનું રહ્યું છે. તો હવે આપણે અહીં એક દુકાન આવી છે, તો ચા પાણી કરશું. ઊભું રહેવાની જગ્યા નથી. ચલો આગળ જઈએ, આગળ જ્યાં ઊભા રહેશે હેડો. તો ચાલો મિત્રો, આપણે ઉતરવાનો ટોલ નાકું આવી ગયું છે. ટોલ ગેટ એક કિલોમીટર ને વાગ્યા છે આઠ વાગ્યે પિસ્તાલીસ મિનિટ થઈ છે. તો આપણે સાત વાગે ચડ્યા હતા, એક કલાક અને પિસ્તાલીસ મિનિટ થઈ છે. એક કલાક ને પિસ્તાલીસ મિનિટમાં આપણે સો કિલોમીટર કાપ્યા છે. તો શું આ કિલોમીટર વધારે કાપ્યા કે ઓછા કાપ્યા કે ગાડી કેવી અડી, કમેન્ટ કરજો. અને અહીંથી આપણે હવે વળી જવાનું છે, નીચે ઉતરી જશે. આપણું સ્ટેશન આવી ગયું છે. એક કલાક ને પિસ્તાલીસ મિનિટમાં આપણે સો કિલોમીટર કાપ્યા છે. હવે સામે આવે છે ટોલ ગેટ.
જામનગર, બાબર, સુઈગામ, સાંતલપુર. તો ચાલો મિત્રો, આપણે હવે આ જર્ની પૂરી થાય છે સિક્સ લાઇનની. સિક્સ લાઇનથી આપણે નીચે ઉતરી ગયા છે ભારતમાલા એક્સપ્રેસ ઉપરથી. જો ઉપર ચડવું હોય તો આ સાઈડથી ચડાય, હોમેના ટોલ નાકેથી. ઉતરવું હોય તો આ બાજુ. તો ચલો હવે મિત્રો, આ વ્લોગને અહીંયા આપણે પૂરો કરશે અને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી.